કપાસનું સારું ઉત્પાદન લેવા માટે khedut મિત્રો આ વર્ષે તનતોડ મહેનત અને ખેતી ખર્ચ કરી રહ્યા છે. મારી જેમ ઘણા બધા khedut મિત્રો એવું વિચારીને કપાસની ખેતીમાં ખેતી ખર્ચ અને મહેનત વધારે પ્રમાણમાં કરી રહ્યા હશે, કારણ કે આ વર્ષે ખેડૂતોને અને મને ખુદ khedut મિત્રો એવું લાગી રહ્યું છે કે કપાસના વાવેતર વિસ્તારમાં ધરખમ કાપ આ વર્ષે જોવા મળેલો છે. મગફળી, સોયાબીન, તુવેર જેવા અને ખાસ કરીને ડુંગળીનું પણ વાવેતર ચોમાસું પાક તરીકે ગુજરાતના ઘણા બધા khedut મિત્રોએ વધારી દીધું હોય, કપાસના વાવેતર વિસ્તારમાં મોટું ગાબડું અમારા અનુમાન પ્રમાણે આ વર્ષે પડશે અને આની સીધી જ અસર આવનારા સમયમાં કપાસનું કેવું ઉત્પાદન આવે છે તેના ઉપર કપાસ બજારનો આધાર રાખશે. અને કપાસનો 20 કિલોનો જે ટેકાનો ભાવ 1622ની આસપાસ મને જાણ છે ત્યાં સુધી છે, આમાં કાંઈ ભૂલ હોય તો તમે કહેજો. ટૂંકમાં કપાસના ટેકાના ભાવમાં પણ ઘણો બધો વધારો થયો હોવાથી છેલ્લા 2-3 વર્ષથી કપાસ બજાર સતત મંદીમાં રહેતી હોવાથી મોટાભાગના khedut મિત્રો કપાસની ખેતીથી કંટાળીને આ વર્ષે ડુંગળી છે, સોયાબીન છે, તુવેર છે, મગફળી જેવા પાકોમાં નસીબ અજમાવેલા છે. ત્યારે કપાસના પાકમાં ઘણો બધો ઘટાડો છે, એટલે જ khedut મિત્રો છે તે કપાસનું સારું ઉત્પાદન લેવા માટે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિને સાથે રાખીને રાસાયણિક ખાતરોના કાર્યક્ષમ ઉપયોગ કરીને જીવાત નિયંત્રણના સમયસરના પગલાઓ ભરીને તનતોડ મહેનત અને ખેતી ખર્ચ કપાસની પાછળ કરી રહ્યા છે. આપણે આશા રાખી કે આ વર્ષે વાવેતરમાં ઘટાડો છે અને સારી બજારનો લાભ મળી જાય તો khedut મિત્રો છેલ્લા 2-3 વર્ષથી કપાસ બજારમાં ઓછું વળતર મેળવી શક્યા છે, તો આ વર્ષે સારી બજારનો લાભ મેળવી સારામાં સારું વળતર khedut મિત્રો મેળવે તો ખૂબ સારામાં સારો ફાયદો થાય અને કપાસની ખેતી કરવાની આપણને ઈચ્છા પણ અંદરથી જાગે. khedut મિત્રો, આપણે વાત કરવી છે કે કપાસનું સારું ઉત્પાદન લેવા માટે ખાસ કરીને ઘણા બધા khedut મિત્રો ટપક પિયત પદ્ધતિમાં ઘણા બધા મોંઘા ખાતરો 05234 છે, આ ઉપરાંત 1261 છે, 13-045 છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, આવા ખાતરો ટપક પિયત પદ્ધતિમાં પણ આપે છે અને ઉપર છંટકાવમાં પણ વાપરે છે. પરંતુ ઉપર છંટકાવમાં khedut મિત્રો પ્રશ્ન એવો આવે છે કે આપણે એક જ જંતુનાશકની જરૂર હોય, માનો કે 3-4 પ્રકારની ચૂસિયા જીવાતો એક સાથે કપાસના છોડમાં જોવા મળતી હોય તો ના છૂટકે આપણે 2થી 3 જંતુનાશક પસંદ કરવી પડે છે. હવે તો મિક્સ કોમ્બિનેશન આવી ગયા છે એટલે કોઈ પણ એક જંતુનાશક આપણે પસંદ કરવી પડે છે. આવું વરસાદી વાતાવરણ હોય તો ફૂગના રોગો પણ વકરે છે, એટલે એકાદ ફૂગનાશક પણ નાખવું પડે છે. હવે આપણે બે દવાઓ તો ભેગી કરી નાખી. ઘણા બધા લોકો છે તે એવું સમજતા હોય છે કે આટલી જંતુનાશક અને ફૂગનાશકોના છંટકાવ કરી એટલે છોડ છે તે નબળો પડી જાય છે. છોડ નબળો ન પડે, પીળાશ પડતો ન થાય, આ ઉપરાંત પોષક તત્વોની ખામી ન ઉદ્ભવે એટલા માટે માઇક્રોન્યુટ્રન્ટ પણ નાખવું ખૂબ જરૂરી છે. ઘણા બધા khedut મિત્રો છે તે 05234 હોય, 13-0-45 હોય, 13-40-13 હોય, 12-61 હોય, આવા ખાતરો પંપમાં નાખે છે. પરંતુ 3-4 જાતની દવાઓ ભેગી થાય તો ઘણી વખત રિઝલ્ટ કપાઈ જાય છે. એટલા માટે ખેડૂત મિત્રો, અમે ઘણા વર્ષોના અનુભવોના નિચોડ આધારિત માહિતી છે તે ભેગી કરેલી છે, જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, તમારે 3-4 પ્રકારની દવાઓ એક પંપમાં મિક્સ કરવાની હોય તો હું તમને એક મારા અનુભવ આધારિત માહિતી આ વિડીયોમાં તમને બતાવું છું, તે પ્રમાણે તમે ચાલીને કદાચ ઉમેરો કરો તો વાંધો ન આવે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે શું કરવાનું કે આવતીકાલે સવારે ડોઝ છે તે મારવાનો છે. એક જંતુનાશક, એક ફૂગનાશક કે એક માઇક્રોન્યુટ્રન્ટ અથવા તો કોઈ પણ પ્લાન્ટ ટોનિક લઈ લ્યો. આપણે તમારે કોઈ પણ જે લિક્વિડ કે પ્રવાહી સ્વરૂપમાં ઘણા બધી કંપનીઓ માઇક્રોન્યુટ્રન્ટ બનાવે છે. હવે તમારા 3-4 જાતની દવાઓ એક પંપમાં મિક્સ કરવી હોય તો દવાઓ ભળે છે કે નથી ભળતી તેની ખાતરી આપણે કઈ રીતે કરવાની છે ખેડૂત મિત્રો? તો ખાસ કરીને ઘણી બધી દવાઓ એલ્યુમિનિયમ બોટલમાં આવે છે. આપણે પ્લાસ્ટિક પાત્રમાં હંમેશા 3-4 જાતની દવાઓ તમે 10 પંપની, 20 પંપની કે 30 કે 40 પંપની બનાવતા હો તો તમારે પ્લાસ્ટિક પાત્રમાં જે આપણો સલ્ફરનો ટૂંકમાં 30 કિલોનો જે લૂઝ સલ્ફર વાપરતા હોય તો 30 કિલોનો જે કેરબો આવે છે, ટૂંકમાં પ્લાસ્ટિક પાત્રમાં તમે 3-4 જાતની દવાઓ મિક્સ કરીને બનાવો તો વાંધો ન આવે. પરંતુ હવે કેવું થાય છે ખેડૂત મિત્રો કે ઘણી બોટલ કચકની બોટલમાં આવતી હોય છે. આ ઉપરાંત ઘણી બોટલો છે તે એલ્યુમિનિયમ પેકિંગમાં પણ આવતી હોય છે, એટલે પ્લાસ્ટિકમાં તે મિક્સ ન થઈ શકે. આવું ઘણી વખત ખેડૂત મિત્રો બનતું હોય છે. હવે આપણે શું કરવાનું છે ખેડૂત મિત્રો કે તમારે માનો કે આજે સોમવાર છે, તમારે મંગળવારે સવારે દવા છંટકાવ કરવા જવાનું છે, તો આજે સોમવારે રાતે જ તમે એક પ્લાસ્ટિક જે પાત્ર હોય જેમાં તમે દવા બનાવવા માંગો છો તેમાં તમે 3-4 જાતની જે દવા છંટકાવ કરવાનું વિચારી રહ્યા છો તેમાંથી એક એક પંપનું માપ કાઢીને તમારે સોમવારે રાતે જ એક પાત્રમાં નાખી દેવાનું. દાખલા તરીકે તમે માપ્યું રાખતા હો એક એક પંપનું 500 mlનું, તો 500 500 mlમાં એક પંપમાં જે તમે દવા નાખવાના હો, દાખલા તરીકે થાયામેથોક્ઝામ 25% તમે 8થી 10 ગ્રામ નાખવાનું વિચારતા હો તો એક પંપની દવા છે ટૂંકમાં પહેલાં એક માપ્યું નાખી દેવાનું એક પંપનું તમે જે રાખેલું હોય તેમાં તમારે 8થી 10 ગ્રામ થાયામેથોક્ઝામ નાખી દેવાનું. પછી તમને એમ થાય કે મારે કાર્બનડાઝિમ અને મેન્કોજેબ પાવડરનું જે મિશ્રણવાળું જે ફૂગનાશક આવે છે તે નાખવું છે, તો 30 ગ્રામ તમારે તે નાખી દેવાનું. પછી તમને એમ થાય કે મારે એક પ્લાન્ટ ટોનિક નાખવું છે અને ગુલાબી ઈયળનું કોઈ પણ એક જંતુનાશક નાખવું છે, તો ટૂંકમાં જે તે કંપનીની ભલામણ હોય તે પ્રમાણે 3-4 જાતની દવાઓ તમે જે મિક્સ કરવા માંગતા હો તે એક પંપમાં કેટલું માપ છે તેને આધારે એક પ્લાસ્ટિક પાત્ર તમે ભેગું કરેલું છે, એક ડોલ છે દાખલા તરીકે, તેમાં તમારે 3 કે 4 જાતની દવાઓ છંટકાવ કરવી છે, તેમાંથી એક એક પંપનું માપ કાઢીને એ ડોલમાં નાખી દેવાનું અને સવારે તમારે તે દ્રાવણને જોવાનું. જો દહીંના ફોદા જેવું અથવા તો વાસ આવતી હોય અથવા તમને એમ થાય કે હવે આ જે દ્રાવણ છે તે ખરેખર આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે ચા બનાવવા જતા હોય અને જે દૂધ નાખેલું હોય પડતર આવી ગયું હોય તો જેમ ચા ફાટી જાય છે તેવી રીતે દ્રાવણ છે તે તમને ફાટી ગયેલું જણાય તો તમારે આ બધી દવાઓ છે 3-4 જાતની તે મિક્સ નથી કરવાની. તો તમારે સિંગલ એક એક પંપમાં નાખીને છંટકાવ કરવાનો, બાકી કંઈ વાંધો ન આવે તો ખેડૂત મિત્રો તમે છંટકાવ છે તે મિક્સ દવાઓ એક પાત્રમાં ભેગી કરીને પણ છંટકાવ કરી શકો છો. આ સામાન્ય ખેડૂત મિત્રો આપણે બધા જ આ ટેકનિક અપનાવી શકીએ તેવી ટેકનિક છે. જો 12 કલાકમાં વાંધો ન આવે તો આપણે તો બપોર સુધીમાં 10 કે 20 કે 30 પંપનો છંટકાવ તો કરી જ નાખવાના છીએ. એટલે આપણે આવી રીતે આવી પદ્ધતિઓ આપણી મેળાએ આપણે શોધીને આપણને ખુદ ખ્યાલ આવી જાય કે ખેડૂત મિત્રો દવાનું દ્રાવણ ફાટી ગયું છે કે બગડી ગયું છે. જો એલ્યુમિનિયમવાળું બોટલ હશે તો ખેડૂત મિત્રો પ્લાસ્ટિકમાં આપણે ઓગળવા જશું તો ઘણી વખત દ્રાવણ છે તે ફાટી જશે, તો આપણે તે મિક્સ નહીં કરવાની. ટૂંકમાં તમે એક એક પંપનું માપ કાઢીને આવું અનુમાન લગાવીને તમે ખુદ બનાવશો તો જ તમને ખ્યાલ આવશે. તો ખેડૂત મિત્રો આવી માહિતી અમારા અનુભવ આધારિત હર હંમેશ અમે સમય કાઢીને તમારા સુધી એટલા માટે પહોંચાડતા હોઈએ છીએ કે અમે ખુદ એક ખેડૂત પુત્ર છીએ અને કપાસની ખેતી સાથે અમે સીધા સંકળાયેલા છીએ. અમે ક્યારેય ખેડૂત મિત્રો તમને એવું લાગ્યું કે અમે કોઈ જાહેરાત કરી હોય, જો સારી દવાનું અમને રિઝલ્ટ મળશે અને સસ્તી કિંમતમાં ક્યાંથી મળે છે તેવી માહિતીઓ આપણી પાસે હશે તો જ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. બાકી તમારી રીતે સારામાં સારી કંપનીની જંતુનાશક, ફૂગનાશક, માઇક્રોન્યુટ્રન્ટ, પ્લાન્ટ ટોનિક વાપરીને કપાસનું ટનાટન મબલક ધમાકેદાર ઉત્પાદન લ્યો અને ખૂબ સારામાં સારો બજારનો ભાવ આપણને મળે તેવી આપણે ઈચ્છા રાખીએ છીએ. અને કપાસની ખેતીમાં છેલ્લા 2-3 વર્ષથી આપણને સારા ભાવ નથી મળતા, તો આ વર્ષે આપણે આશા રાખીએ કે સારી બજારનો લાભ વાવેતરમાં ઘટ હોવાથી આપણને મળે તો ખૂબ સારામાં સારું વળતર આપણે કપાસની ખેતીમાં મેળવી આગળ ઉત્તરોત્તર વિકાસ કરી શકીએ. ખેડૂત મિત્રો આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો અમારાથી વિશેષ અનુભવ તમારી પાસે હોય છે એટલે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને પણ તમારા અનુભવનો લાભ મળે અને વિડીયોમાં બની શકે તો તમારી માહિતી પણ અમે શેર કરીને ખેડૂત મિત્રોને ઉપયોગી થઈ શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.